આપણો પ્રશ્ન પાણી અને વીજળી એ બંને આમ તો ખેડૂતો 25 વર્ષથી ભેગા રાખીને બેઠેલા છે. સરકારની તે સાચવવાની મજા આવતી હશે એ ટાઈપનો રોલ છે. મુખ્યમંત્રીશ્રીને ગુજરાતનો અવડો મોટો પોર્ટફોલિયો અને અવડું મોટું સ્ટેટને વિકાસ અને ઢોલ ટીપનારું આ રાજ્ય, એને એવી જાહેરમાં શું કામ એવી વાત કરવી પડે કે કનુભાઈ શું છે પરિસ્થિતિ? એ અજાણ છે મુખ્યમંત્રી ગુજરાતની પરિસ્થિતિથી? પહેલી વસ્તુ તો એ છે, આવો ડ્રામા કરવાની પણ જરૂર નથી. એક નિરાળા મુખ્યમંત્રી છે. વ્યક્તિગત રીતે ભૂપેન્દ્રભાઈ એક સારા સ્વભાવના છે, પણ એમને આવું પણ કેમ કરવું પડે છે? અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એના નિર્ણાયક માણસો એ જે વચન આપે, બોલે, મેં અનેક વખત આ મંચ ઉપરથી કીધું છે કે આમાં અમને પૂરો ભરોસો છે, પણ એના કમિટમેન્ટમાં ભરોસો નથી. એ જે બોલી નાખે એમાં અમે કઈ બોલી શકવા નથી. બોલ્યા, બહુ સરસ મજાનું બોલ્યા, વચન આપ્યું, બહુ સરસ મજાનું આપ્યું, પણ કમિટમેન્ટ એ ક્યારે આપશે કે 25ની અંદર દૂધનો ભાવ અમે ડબલ કરી દઈશું, 22 16માં બોલે કે અમે 22ની અંદર અમે ખેડૂતોની આવક ડબલ કરી દઈશું, અને અત્યારે બોલે કે ડિસેમ્બરમાં અમે આમ કરી દઈશું. ભાઈ, તમારી પાસે શસ્ત્ર સરંજામ છે તો કાલ કેમ નથી થતું? કાલ કેમ નહીં? કારણ કે એના જવાબ આપવા તકલીફ પડે. પાણી અને વીજળી, પાણી બાબત એવી છે કે સંગ્રહ અને વિતરણ વ્યવસ્થાના પ્રશ્ન, વીજળી છે એ ઉત્પાદન અને વિતરણ, આ બે બાબતની અંદર ગુજરાતનો ખેડૂત પીચાય છે. હું બહુ તમને સારી વાત કરું કે ગુજરાત સરકાર પાસે સત્તાવાર રીતે 55,608 મિલિયન ક્યુસેક મીટર પાણી છે, એ એવો દાવો કરે છે. એમાં પાણીની વાત એટલા માટે હું મૂકું છું કારણ કે વીજળીનો પ્રશ્ન તો પછી છે, પાણીથી જ તરબોળ છે ગુજરાત. અને આપણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હું ઓછી એવી ભાગ્યે જ એવી કોઈ ડિબેટ હશે ચર્ચા કે જ્યારે 2014 પછી નર્મદા ડેમના પાણીના પાટિયા લાગ્યા ત્યાર પછીથી માંડીને અત્યાર સુધીમાં અમે અમારા કાન ઉપર ડફણા મારે છે, અમે પાટિયા લગાવી દીધા, અમે પાટિયા લગાવી દીધા, અમે 14 દિવસમાં પાટિયા લગાવી દીધા. પણ 14 દિવસમાં પાટિયા લગાવ્યા, તમે પ્રતિમાએ મૂકી દીધી, પણ ખેડૂતને પાણી ન આપ્યું. આ પાટિયા અને પાણી અને તમારી પ્રતિમા, આ ત્રણેયને ભેગો કરો તો પ્રાસ મળતો નથી. સરદાર સાહેબની પગની પાણી નીચે જે યોજના છે એના નામે તમે મોટા ઢોલ ટીપો છો અને ગુજરાતનો ખેડૂતને ખેતર પાણી તરસું રહે, આ વાસ્તવિકતા છે તમારી. અને એટલા માટે હું તમને કહું છું કે 55,608 મિલિયન ક્યુસિક મીટર પાણી એ ઉપલબ્ધ છે. એમાંથી 38,100 એ નદીનું પાણી, એટલે કે ભૂપૃષ્ઠ પાણી કહેવાય ને, એ ભૂપૃષ્ઠ પાણી અને ભૂગર્ભ પાણી. ભૂગર્ભ પાણી કેટલું છે? 38,100, એટલે 17,508. હવે તમે વિચાર કરો, આ પાણીની વ્યવસ્થા છે આપણી પાસે, આટલી વ્યવસ્થા છે. તમે મને એમ કહો કે ગુજરાતના ખેડૂતોને નર્મદા ડેમ બન્યો, એ ડેમ પાણી અત્યારે કેટલા ખેડૂતોને આપે છે, કેટલા એકરમાં આપે, કેટલું મીટર પાણી આપે છે? નર્મદાનું પાણીનું કેપેસિટી ટોટલ જે છે એમાં 2018ના આંકડા મારી પાસે છે, પછી તો છે નહીં, કોઈ બહાર પાડ્યા નથી, 4,338 ક્યુબિક મીટર. અને કુલ રાજકીય રીતે આખા ગુજરાતનું પાણી 12,653 ક્યુબિક મીટર. પાણીનો સોર્સ તમારી પાસે નથી.
એટલા માટે તમારે વીજળી અને ભૂગર્ભ પાણીની જરૂરિયાતનો વિકલ્પ ઉભો કરે છે. અને ભૂગર્ભ પાણીનો વિકલ્પ એટલા માટે ઉભો થાય છે, ખેડૂત એટલા માટે વિકલ્પ કરે છે કે તમારી પાસે નર્મદાનું પાણી છે, એ તમે આ સાબરમતીમાં છોડ્યું ત્યારે ખાલી એક વર્ષની અંદર 1053 લાખ 59 લાખ ક્યુબિક મીટર તમે સાબરમતીમાં રહેમાન કરી દીધું. એનું એક મહિનાનું ખાલી 5 મહિનાનું બિલ 54 લાખ રૂપિયા આવ્યું હતું. મારું કહેવાનું એ છે કે પાણી વિતરણ, સમય વિતરણ, પૈસાનું વિતરણ, વીજળીનું વિતરણ, આ ચાર બાબતનું વિતરણ વ્યવસ્થિત કરવાનું હજી શીખ 25 વર્ષની ભારતીય જનતા પાર્ટી પાસે નથી. જો આ ચાર વસ્તુનું વિતરણ અને ચાર વસ્તુનું સંચય કરવાનું જો ભારતીય જનતા પાર્ટી એક તન મન ધનથી શીખી જાય ને, તો ગુજરાતનો ખેડૂત છે ને અને ખેતી છે ને ધન ધાન્ય બની જાય. પ્રશ્ન એ છે હેમંતભાઈ, હું અનેક વખત બોલું છું, ફરી રિપીટ કરું એ વાત, છેલ્લા 25 વર્ષની અંદર ઇઝરાયલની અંદર આ સરકાર ખેડૂતોને અને સરકારની મિશનરીને ઇઝરાયલમાં ખેડૂતોની ખેતી અને ગુજરાત દેશની એક દેશની ખેતી વ્યવસ્થા જોવા જાય છે. મને ભારતીય જનતા પાર્ટી એમ કે ત્યાંથી તમે શીખીને આ સરકારે શું લાવી, એક વસ્તુ કે. અને આ બંને ખેડૂતોએ જે યોજનાની વાત કરી, જે પરેશાનીની વાત કરી, એ પરેશાની 25 વર્ષે છે. એટલે 25 વર્ષે પરેશાની છે. એટલે અમારી ટીકા અને અમારી જે વાત છે એ શબ્દશઃ વ્યાજબી છે, કારણ કે અમે આ જ બોલીએ છીએ કે ખેડૂતને, ખેતીને અને ગામડાને જોવાનો નજરિયો 700 ખેડૂત શહાદત ન વોરાય. નર્મદાનું પાટિયું લાગે તો પછી પાણી ખેડૂતને મળવું જ જોઈએ. કેમ ન મળ્યું પાણી? આ પ્રશ્ન પાણીના છે અને વિતરણ વ્યવસ્થાના છે અને વીજળીને ઉત્પાદનના છે, અને ઉત્પાદનને કારણે વીજળી પૂરતી ખેડૂતના ખેતર ઉપર પહોંચતી નથી. એટલે મુખ્યમંત્રીને બોલવું પડે છે. મુખ્યમંત્રીને હું દાવા સાથે અહીંયા સ્ટેજ ઉપર કહું છું કે આવતો ડિસેમ્બર 12 મહિના પછી આવી જશે. તમે સાહેબ પાણી અને વીજળી બેમાંથી એકેય નથી આપી શકવાના. જો 25 વર્ષમાં 12 વર્ષની અંદર નરેન્દ્રભાઈ નથી આપી શક્યા અને તમે એનો દાવો કરો છો, એની કોપી કરો છો, તમે આવનારા દિવસોના વાયદા મારો છો, એ વાયદાઓમાં તમે ઉભા નથી રહી શકવાના. એટલે ખેડૂતોને મૂર્ખ બનાવવાની વાત જાહેર મંચ ઉપર એક મુખ્યમંત્રી તરીકે તમારે ના બોલવી જોઈએ.
શૈલેષભાઈ,
એ દાવો ને એ વાસ્તવિકતાનો મેં દાખલો આપ્યો ને કે 2022 ની અંદર ડિસેમ્બર મહિનામાં ખેડૂતની આવક બમણી કરવાની હતી, બરાબર, 2 કરોડ. બીજા ઘણા બધા વાયદાઓ છે, એ વાયદાઓની ગેરંટી બધી બધાની સામે જ છે સાહેબ. એ વાયદાઓનો પ્રશ્ન નથી. વાત એ છે કે જમીન સ્થળ ઉપર વાયદાઓનું અમલીકરણ કેટલું થયું. વાયદા મારવા એ બહુ મોટી વાત નથી, કારણ કે આ લોકોને ફાવટ આવી ગયો એ પ્રમાણે ચાલે ને, અને એ ફાવટમાં ને ફાવટમાં તો સત્તાઓ બને છે, તો પછી એમાં ચાલવાનું. મુદ્દો એ છે, હમણાં જે ભાઈ વાત કરી કે ભાવ નથી વધ્યા, દિલીપભાઈને થોડું કરેક્શન કરું. 2021-22 ની અંદર ગુજરાતની સરકારે પાવર પરચેજ એગ્રીમેન્ટ કર્યું અને એ એગ્રીમેન્ટમાં 11,596 મિલિયન યુનિટ ખરીદ્યા.
અને એ 8,160 કરોડ રૂપિયામાં ખરીદ્યા. એટલે જે પહેલાનું એગ્રીમેન્ટ હતું, પાવર પરચેજ એગ્રીમેન્ટ 5 કંપનીઓ સાથે કર્યું હતું, એ એગ્રીમેન્ટની અંદર 2 રૂપિયાને 40 પૈસા પ્રતિ યુનિટથી લઈ 2 રૂપિયાને 89 પૈસા સુધીની અંદર 5 કંપનીઓ સાથેથી એની એગ્રીમેન્ટ કર્યા હતા. હવે 2021-22ની અંદર મેં જે યુનિટને ગણાવ્યા એ યુનિટ સીધા 2.83 થી 8 રૂપિયાને 83 પૈસાનું પ્રતિ યુનિટ એને સરકારે ખરીદ્યું. મારું કહેવાનું એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 25 વર્ષથી કામ કરે છે. જે સરકારી પાવર પ્રોજેક્ટ હતા, જે વીજ મથકો હતા, એને દબોચી દબોચી અને ખાનગી કંપનીઓ ઊભી કરી કરી ખેડૂતના ખેતર ઉપર કે ઘરમાં વીજળી મોંઘી આપવાનો આ ધંધોના કારસ્તાન છે. એ વાસ્તવિકતા દિલીપભાઈ તમને પણ ખબર હોવી જોઈએ. બીજી વાત, હવે અત્યારની પરિસ્થિતિ એક સીધો એક દાખલો આપું કે ગુજરાતની અંદર લિગ્નાઇટ પાવરથી લિગ્નાઇટ બેઝ પાવર પ્રોજેક્ટ 2 છે, એક પાનંદ્રોમાં અને એક ભાવનગરમાં. ભાવનગરની અંદર છે ચાલે છે એમ નામ, પાનંદ્રોની અંદર 4 યુનિટ છે. એમાં 1 અને 2 યુનિટ છે 1990માં શરૂ કર્યા અને 3 ને 4 યુનિટ છે 1997માં શરૂ કર્યા. હવે આ ત્રણેય ચારેય યુનિટ છે એમાં પહેલા 2 યુનિટ છે એ 70-70 મેગાવોટના ચાલતા હતા અને બીજા 2 યુનિટ છે એ 75-75 મેગાવોટના ચાલતા હતા. હવે પ્રશ્ન શું છે હેમંતભાઈ, આ કનુભાઈની વાત આવી ને માનનીય મુખ્યમંત્રી શ્રીને સીધી વાત કરવા માંગુ છું આ તકે કે 1 અને 2 યુનિટ 2018 અને 19ની અંદર બંધ કરવાના સરકારે નિર્ણય લીધા. હવે બંધ કર્યા પછી એને નિર્ણય લીધા પછી 17 કરોડ રૂપિયાનું મટીરિયલ એના માટે ખરીદ્યું. હેમંતભાઈ ચોખવટ કરું, આ જે લિગ્નાઇટ બેઝ પાવર પ્રોજેક્ટ છે એની અંદર કોઈ પણ સાધન સામગ્રી બીજા કોઈ પણ થર્મલ પાવર પ્રોજેક્ટમાં ચાલતી નથી. રાજ્ય સરકાર એવો નિર્ણય કરે છે કે આપણે આ 2 યુનિટ બંધ કરી દેવાના છે, છતાં પણ 17 કરોડ રૂપિયાની માતબર રકમની સાધન સામગ્રી ખરીદી. ખરીદી એટલું નહીં, ખરીદ્યા પછી એને ત્યાં સપ્લાય કર્યું, ત્યાં સપ્લાય કરવા માટે ત્યાં પહોંચ્યું ત્યારે સ્ટોક એન્જિનિયર કહે છે કે હવે આ બંધ કરવાનું હોય હું ન સ્વીકારી શકું. તો એમ કે છે એમડી, ગુજરાત રાજ્ય ઉર્જા વિકાસ નિગમના એમડી અને એના અધિકારીઓ કહે છે કે તમારે એ ખરીદી લઈ લેવાનું છે, પકડી લેવાનું છે, રાખી મૂકવાનું છે, સ્ટોરમાં મૂકી દેવાનું છે. હવે એ સ્ટોરમાં મૂક્યા પછી આ જે યુનિટ હતા એની વેલ્યુ આકારી, કચ્ચર ઘાણ બનાવી અને કચરો કરી નાખ્યો. 55 કરોડ રૂપિયાની વેલ્યુ આકારી એની અંદર 17 કરોડ અંદર નાખી દીધા. એટલે 17 કરોડ સાથે 55 કરોડ રૂપિયાનું એને હરરાજી કરવાની, એનો કાટમાળ વેચી દેવાનો. સાહેબ, તમે જે ગુજરાત સરકારની પૂર્વ સરકારોએ આવા વીજ મથકો બનાવ્યા છે, કરોડો રૂપિયાના ખર્ચે, જનતાના પૈસાના ખર્ચે બનાવ્યા છે, એ તમે મોટા મોટા માલેતુજાર પ્રેમાળ મિત્રોને માટે તમે જે આ આપી રહ્યા છો અને આની તમે કદમબોચી કરી રહ્યા છો, એના માટે રાજ્ય સરકાર પાસે કોઈ જવાબ નથી કે 1 અને 2 યુનિટ બંધ કરી દયા પછી. બીજી વાત, આ ખરીદી કરેલ મટીરિયલ જે સ્ટોર એન્જિનિયર છે એ વિનંતી કરે છે, એ નથી કહેતા, એને પણ બદલી કરીને ફેંકી દેવામાં આવે છે. આ વાસ્તવિકતા છે. 1 અને 2 યુનિટના 55 કરોડ રૂપિયા સાહેબ એ કચરાના ભાવે એ વેચવા માટે કર્યું છે. આજની તારીખે યુનિટ બંધ છે, એ બંધ યુનિટ છે. એવી અનેક સરકારી પાવર પ્રોજેક્ટ યુનિટ બંધ છે. તો બંધ છે એના બદલાની અંદર 2.83માં જે યુનિટ મળતો હતો એ આજે ₹8.83માં આ યુનિટ મળતો થયો. એટલે મેં તમને પહેલા કીધું, વીજળીનું ઉત્પાદન અને વિતરણ વ્યવસ્થા, પાણીનો ભરાવ, પાણીનો સ્ટોક અને એની વિતરણ વ્યવસ્થા, આ બે વ્યવસ્થા આના પાયામાં પડેલા પ્રશ્નોનું મૂળભૂત કારણ છે. એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે તંત્રને કે સરકારમાં બેઠેલા લોકો પાસે એ પ્રકારની સંવેદના નથી કે મારા જનતા, મારી સરકાર ખેડૂતોને, છેલ્લા ખેડૂતોને, છેવાડાના માણસને વીજળી સસ્તી મળે અને એના માટેના કઈ ને કઈ આયામ પાયામ આપણી પાસે સસ્તા સરંજામ પૂરતા હોય તો એને આપી ઉત્પાદન છે એ બંધ શું કામ ભારતીય જનતા પાર્ટીએ કરવા છે?
ઓકે. હા
પહેલી વસ્તુ એ કે આ રાજ્યમાં માત્ર 2 છે અને બીજું લિગ્નાઇટ ત્યાં બાજુમાં છે, કન્વેનર બેલ્ટથી એ ફેક્ટરીમાં જાય છે, એટલે કોઈ ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો નહીં.
હા
ઓછામાં ઓછી જો કોઈ વીજળીનું ઉત્પાદન જો કરી શકતું હોય તો એ પાનંદ્રોની એ વીજ મથક છે, થર્મલ પાવરનું છે. એ ભાજપાને બંધ કેમ સરકારને કર્યું છે? પહેલી વાત એ. બીજી વાત એ કે જે રીતે આપણે નર્મદાની કેનાલોને કે આખા ગુજરાતની કેનાલો છે એને દુરસ્ત કરવા માટે દર વખતે બજેટમાં એક જોગવાઈ કરવામાં આવે છે.
હા
તો આ ગુજરાતની અંદર 203 ડેમો છે નાના મોટા. ગુજરાતની અંદર 25 વર્ષમાં મેં એક પણ વખત એવું બજેટની જોગવાઈ નથી કરી કે આ ડેમોનો જે જળસંગ્રહ શક્તિ ઘટતી જાય છે દિવસે દિવસે, એના કારણે આપણે જો જળસંગ્રહ શક્તિ જો ઓરિજિનલ હોય તો આજની તારીખે ગુજરાતમાં પાણીની તકલીફ ક્યાંય ન પડે.
હા હા.
આજે રણજીત સાગર ડેમ ને શેત્રુંજી ડેમ જેવા મોટા ડેમો જે પાણીની સિંચાઈ યોજના પૂરી પાડે છે એ સાહેબ 75% ભરાઈ ગયેલા છે માટીથી.
ઓકે.
એટલે મારું કહેવાનું એ છે કે સરકાર પાસે વિઝનરી જો હોય, પાવર હોય, તો આ પાણી સંગ્રહ જે છે એ જ આપો તો વીજળીના પ્રશ્નો ઓટોમેટિક ઓછા થશે.
હા હા હા. ચાલો, ફાઇન.